ઓ બા, ઓ બા, જબર દુખાયો. ઓ બા,
એક વાર ઓમ જતાય.
હા, ઓમજી ઓમજી, વાત સાચી છોકરાની જજા.
એ તું છે મારી અમથી રે, અમથી રે, હું તારો.
ઉબા ઉબા દુખાયો.
પેલા છોકરાને વધારે થયું લાગે યાર. એ અમથીનો પ્રેમ મને લાગ્યો, અમથીનો પ્રેમ મને લાગ્યો, મેં ધૂણી તારા નામની જગાવી રે, ધૂણી તારા નામની ધકાવી રે, ધૂણી તારા નામની ધકાવી રે. વાવ, સક્કરિયા, my like સક્કરિયા, you like સક્કરિયા, મને ભાવે સક્કરિયા. વાહ વાહ સક્કરિયા વાહ, મને તો ખૂબ સક્કરિયા ભાવે. વાહ.
તમને ભાવન સક્કરિયા? શિવરાત્રી વગર હું લાવીશ સક્કરિયા તમારા માટે.
બકા, તું સક્કરિયા લાવી ખરા, પણ પેલા ઉતરેલા વધેલા ઉધેલા સક્કરિયા નહીં લાવી ના?
બસ બકા, આટલો જ વિશ્વાસ? અભી હાલ પેલા શંકરા તોથી હું લઈને આવીશું.
શંકો, અરે પેલો નારિયેળ પાણી વેચેલો ભાઈ, એ નારિયેળ પાણી આયા ભાઈ, એ શંકર ભાઈ ના.
અલા બકા, તમને તો મસ્ત બોલતી આવડે. તમે આ સક્કરિયાનો ધંધો કરો. એ સક્કરિયા આયા ભાઈ, સક્કરિયા આયા ભાઈ.
અરે બકા, આપણે વળી ચો શાકભાજી વાળા, તું યાર મારા મુંડી પથારી ના પેલી. એ તું છે મારી અમથી રે, અમથી રે, હું તારો અમથો રે, એ હું તારો અમથો રે, એ અમથી અમથી અમથી, હો અમથા હો અમથા, અમથો તારો અમથો રે, અમથો ને તું મારી અમથી રે, તું મારી અમથી રે, હે અમથી અમથી અમથી, હે અમથા હે અમથા.
હા હા વિરાજ, આની અંદર તો કઈ ખરેખર હું એક વાત કહું, સક્રિય શેક્યો તો એ મજા આવે ને ખાલી.
હા હા, બહુ મજા આવી. તે મારા મનની વાત લઈ લી.
ઓ પછી યાર ગળ્યા ગળ્યા મધ જેવા સક્રિયા. ઓહો,
હવે શિવરાત્રી કાર્ય, હવે હું તો એની જ વાલ જોઉં છું.
ભોંગ બોંગ પીતો નહીં શિવરાત્રી લોકો હજાઈ નાખે વાત કરે.
તું કને શીખવાડે? તું એ પીવ જ છે ને.
આ તો વરસાદ રૂપે ખાલી થોડી થોડી લેવાની હોય, વાત કરે શીખર.
ઓ બા, ઓ બા, જબર દુખાયો. ઓ બા, ઓ
એટલે બધા પર તો મારી આગળ તારે બોલવાનું જ નહીં.
જા હેડ
તું બંધ થઈ જાય ને નાક બાક તારું હુજવાડ નાખ્યો હોય એનો શીખર.
નેકળ.
ઓ બા, ઓ
નહીં, આ એને કેવું થયું હોય યાર?
હા, એમ તો કહું
પેટલું ફૂલી ગયું યાર છોકરાનું.
ચમ બહુ પાલતો પાલતો આવે.
એને કે એને અહીંયા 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 અહીંયા.
ઓ બા, જબર થઈ ગયું બગલા, પેટમાં દુખાય બગલા. ઓ બા, જબર થઈ ગયું.
અલ્લા, એને તને આવું તો શું થયું યાર? તું પેટ પકડીને ઉભો રહ્યો વિરાજ, અને એના છોકરાને શું થયું યાર આવું?
એટલે એ તો કહું, એને નક્કી કોક પેટમાં ગડબડ થઈ લાગે.
મને એવું જ લાગે પેટલું ટગડા જેવું થઈ ગયું યાર.
એ તો કહું.
હા, કોક આડોડું અને ખાધું લાગે મને.
હા, એ એને કેવું ખાધું?
અરે વિરાટ, હમણાં ઉત્તરાયણ ના ગઈ ત્યારે ત્રણ ચાર વાટકા ઉધ્યું કઈ ગયો. ઓ બાપરે બાપ, ઓહ બાપરે બાપ, જબર દુખાયું.
અલા વિરાજ, ઊંધિયું તો આપણે ખાધું પણ આપણને આવું ના થયું યાર, એનું આના આવું થઈ ગયું શિખર.
એ તો કહું, પણ આપણે તો એક જ વાટકો ખાધો હતો.
ના, આ તો ભાઈ ત્રણ ચાર વાટકા થોકી ગયા હે ને.
હા,
કશો વાંધો નહીં, તો થાય વાનું છોકરા પેટ તો જોઈએ યાર. પણ એક કામ કરી દવાખાને લઈ જવાનું.
એ તો કહું.
એ બગલા, ડોક્ટર નહીં, ડોક્ટર નહીં, એ તો આવડું મોટું ઇન્જેક્શન નાખી નાખશે. ઓ બાપા,
અલા હા, પણ તને ડોક્ટર જોડે નહીં લઈ જઈએ, તું શાંતિ રાખ ને બાપા. એટલે ઓને શું છો લઈ જઈએ યાર, હવે અડધી રાતે ઓનો પેટમાં દુખાય ને.
અને દેશી ઉપાય કોઈ લાવીશું એમ કહું હું.
હું એ જ વિચારું છું યાર.
એ તમે બે જણા જે તમે કરો, મને જબર દુખાયો. ઓ બાપા.
અલા વિરાટ, જે કરવો જલ્દી કર, મને આ છોકરાથી દુખાવો દેખાતો નહીં બાપા, મને નહીં દેખાતો. શું થયું છોકરાને?
એ અનેક ના હોય તો કોમ કર, એક વાર ઓમ જતાય.
હા, ઓમજી ઓમજી, વાત સાચી છોકરાની. ચાચા
અલા વિરાજ, પાંચ પાંચ વાર જતો આય તોય મેળ આવતો નહીં. ઓ બાપા,
અલા શું કરશું યાર છોકરાનું?
એ બગલા ચક્કર આવે, ચક્કર આવે, બગલા ચક્કર આવે.
તું તો કોયલ જેવી લાગે છે.
કુ કુ બકા, તું તો કાગડા જેવો લાગે.
ઓમજી કાકી, ઓમજી કાકી, ઓમજી કાકી,
ઓ બાપ, ઓ બાપ રે બાપ,
આ શું કરો તમે લોકો? આવું કરો તમે લોકો અહીંયા?
અલા આ છોકરા શું થયું યાર તારા?
અલા શી ખબર આ છોકરાને યાર પેટમાં દુખાવો ચડ્યો યાર. અમતા કાકા જો જો જો
પેટ આવડું મોટું દડા જેવું થઈ ગયું.
શેથી?
જો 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 જુઓ તો કઈ શી ખબર યાર.
ઓ બાપા રે,
અલી અમથી કાકી, અમથી કાકી, આ છોકરાને જુઓ શું થયું હશે, જોજો તો જોજો.
અલા ગેસ થઈ ગયો છે.
હે
અલા આફરો ચડ્યો હ.
અલા ગેસ થઈ ગયો છે.
અલા આફરો ચડ્યો.
અલા ગેસ છે જો.
તું બેસક હું બેસું?
અલા
અલા ઉભા રહો તમે, હું લાઈટ જ ચોપી દઈશ.
બેટા બંધ થાનલા.
વાત કરો.
શું ખાધું તું બેટા તે?
હા, શું ખાધું તું? કદું એને કશું ખાધું તું?
ઓવા એ કહેતો હતો કે મેં ઊંધિયું ખાધું તું.
હા, ઊંધિયું ઊંધિયું ખાધું તું. અરે એ એક એક મિનિટ શાંતિ રાખો. આ ઊંધિયું તો પહેલા ભલે ખાધું, પણ તમે બે જણા અહીંયા કરતા હતા એકલા? શું કરતા તમે બે જણા અહીંયા?
એ વાઢા, આ વિષય તારો નહીં યાર.
વાંધા કાકા, આવું નહીં કહેવાનું યાર, વાંધો તો વાંધો યાર.
અલા આપણે વાઢાને ખબર ના પડે આ બધી બાબત. એ તું એક કામ કર ને, આ છોકરાનો ઉપચાર કર ને, શું થયું જોઈ લે ને.
હા, એ જુઓ છોકરાને માર તો ભલે પડી રહ્યું.
એને આફરો ચડ્યો હ.
હા,
અલા બકા મને ગેસ લાગે યાર, ગેસ થયો
ચાલુ કર્યું, વાહ ચાલુ કર્યું.
અલા
ભલા એ મને મટાડો ગમે તે કરી
ઊંઘાડ બેટા એને, પગલા એને ઊંઘાડ,
બકા એક કામ કર, એને એનો
ઊંઘાડું યાર.
ઊંઘાડ,
ઊંઘાડ.
ઊંઘાડ દે.
હા, દુખાય બકા? દુખાય તને? તને દુખાય?
ઓ બાપ રે બાપ,
દુખાય મટી જશે. ચોકન દુખાય મને એમ કે, ચોકન દુખાય, ચોકન દુખાય.
અલા તું ઉભો થા ને આમથી, એક કામ કર ને, આગળ આય, આ છોકરાને મટાડજે. તને કોઈ ખબર પડે નહીં કે વાઢા.
વાઢો વાઢો ના કેવું યાર શિખર.
એને આફરો ચડ્યો હ.
અલા વાઢો તો વાઢો જ છે ને.
હે બે
અલા ગેસ થઈ ગયા.
અલા આફરો ચડ્યો હ.
અલા ગેસ છે,
અલા તમારો આફરોન ગેસ બંધ કરો ને છોકરાને મટાડવાની વાત કરો.
એ તો મટી જશે, મટી જશે, મટી જશે.
લા હું એને અજમાનું પોણી કરી આલું.
આ કઈ યાર, જા તું આમ ખસતો રે.
મને એમ કહો,
અલા ફિલિંગ ની ફિલિંગ વાત જવા દે હવે ઓઢા.
બા યાર, અલા અમથા કાકા મટી જશે એને. પણ હું એમ કહું કે
અલા જા ના ઓઢા, તને શરમ આવે નહીં?
ખસો ખસાડો.
તારા બાપની ઉંમર નો યુ.
લે બેટા, આ અજમાનું પોણી પી લે,
પી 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 પી
પી લે અજમાનું પોણી.
પી અભી હા રેડી.
અલા જા નહીં યાર, તને રેડી, તને ખબર અમથી કાકી કરે કરવા દે ના.
હાલ મટી જશે જો, અજમાનું પોણી બનાવીને આલ્યું હો.
આરામ કર બેટા, આરામ કર.
ઓ બગલા દુખાયો,
હે મટી જશે, મટી જશે.
ઓ બગલા દુખાયો, ઓ બગલા
અલા તું હાથ લઈ લે ને યાર.
લા પણ છોકરાને મટ્યું નહીં.
તને મટી ગયું. અજમાનું પાણી ભાઈ હમણાં થોડી વાર થોડી વાર રાતો જોવી પડે ના જોવી પડે યાર.
અલા આ છોકરાને હજુ ફેર પડ્યો નહીં. લે હિંગનું પોણી કરીને આલવા દે એને મને.
જબરજસ્ત
ઓ બગલા
લે બકા, આ હિંગનું પોણી પી લે,
પીલે છે, પીલે છે, હેનીક મટી જાય. બી હાલ હે બધું ઝાડા વાટે બધું નીકળી જાય બહાર. હે અમથા કાકા,
હાલ મટી જશે હો.
બધું નીકળી જાય બહાર.
રોય નહીં હો, ઘડીક વાર હોઈ જા,
હોઈ જા હોઈ જા.
આરામ કરો, આરામ.
હાલ મટી જશે હો.
મટી ગયું? મટ્યું કે નહીં?
ફોરું પડ્યું ફોરું પડ્યું ફોરું પડ્યું ફોરું પડ્યું.
પડ્યું? મટી ગયું તને? તને મટી ગયું?
થોડો દુખાવો ઓછો થયો.
હે બધું દુખાવો ઓછો થયો ને? મટ્યું ક્યાં મટ્યું?
ઉબા દુખાયો,
પેલા છોકરાને વધારે થયું લાગે યાર.
એ તો કહું.
અરે મટી જશે હમણાં યાર, તું શાંતિ રાખ ને યાર.
પેલા આપણા છોકરો કેમ આવું કરે છે કર?
ઉબા દુખાયો.
પેલા વિરાજ, મને લાગતું નહીં અમથી કાકીની દવાનો અસર કરી હોય.
હા એ તો કહું અવળી પડી લાગે.
વાદીરા પોટા થયો.
તમને ખબર છે આપણા આખા એરિયાની અંદર કોઈ પણ વસ્તુ થાય ને તો પેલા છોકરો હોય મોટું હોય એને લઈને અમથી કાકીના ઘેર આવે અને તમે કોઈ દવા આવડી પડી ખબર પડતી નહીં તમને?
હા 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 હા
હા
હે
હા, તમે એવું બોલ્યા અમથા કાકા કે કોઈ બી વસ્તુ
ગેસ છૂટ્યો. અલા એ પગલા શક્કરે જેવી વાસ નહીં આવતી યાર.
એ તો કહું છે યાર, પાંચ છ દિવસથી વાસી શક્કર આવે ને એવું સ્મેલ આવે.
આ સક્કરિયા નીકળ્યા એકલા.
બધો ગેસ નીકળી ગયો મારો તો. ઓ વાહ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
જોઈ ના પગલા, અમથી કાકીની દવા કેવી કામ કરી હતી? તો છોકરાને પેટ કેવું ફોર ફૂલ સર કરતો બધો ગેસ નીકળી ગયો.
ગેસ તો નીકળી ગયો, પણ આખા ઘરની અંદર વાસે વાસ નો ઉકેલો ઉકેલો કર્યો, એનું શું કરવાનું શીખર?
અલા વાસ તો મારે ને તારા આનંદ ઓછી કે અંતરની સુગંધ આવા.
સારું સારું, હા સાચી
છોકરાને હારું થયું ને,
અરે
દરેક તને સારું થઈ ગયું ને બકા?
હવે સક્કરિયા ના ખાતો.
હા, ઊંધિયું ખાવાનું જ નહીં આપણે.
હા.
ઊંધું ખાવાનું કે શક્કરિયા કેમ નહીં નાખવાનું એમ કહેવાનું.
શક્કર ને આ શરૂઆત જ શક્કરિયાથી થઈ ગઈ
આ શક્કરિયા બહુ ખરાબ વસ્તુ લાગે મને યાર.
હે ને? તમે ના ખાતા આવતી
હું તો ખાઈશ.
આ શક્કરિયા ખાવા તો પછી એમ થાય કે તમારે ઘરનું જ છે ને.
અમારે તો ઘટી જશે.
ઘરની તાળી તાળી.
તાળી, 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 તાળી. એ, બંધ થઈ જાઓ. ચકરે બકરે ખાવાની હવેથી.
સક્કરે ખાઈશ.
નહીં ખાવાના, નહીં ખાવાના.
ખાઈશ. ખાઈશ.
કાજો ઘરનું તો બધું આવજો. જય માતાજી મિત્રો, હું છું કરણ રાવલ. જો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી કરી નાખજો. સોરી, એક્ટિંગ બી લાગી, મજા આવી ને? તો પછી જો તમારે કોઈ બોલવું હોય છોકરાઓ?
ઓકે, જય માતાજી, ટાટા, બાય બાય.
ટાટા, જય માતાજી. એ જય માતાજી. ટાટા કે ટાટા. હા, ટાટા, આવજો, જય માતાજી. <laughs>